પરસોતમ રૂપાલા મામલે દ્વારકા જિલ્લામાં પણ રાજપૂત સમાજ આકરા પાણીએ. ખંભાળિયા રાજપૂત સમાજની વાડી ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો કાર્યકરોની બેઠક મળી. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી વિવાદિત ટિપ્પણી લઈને અતિ મહત્વની બેઠક યોજાઈ. શહેર તેમજ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનોની મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત. મિટિંગમાં પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાબતે ખાસ ચર્ચાઓ કરવામાં આવી. ક્ષત્રિય સમાજ દ્વારા આવતીકાલે શનિવારે પ્રાંત કચેરી ખાતે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવશે.
આજે જામખંભાળિયા રાજપૂત સેવા સમાજ દ્વારા જામખંભાળિયાની વાડી ખાતે રાજપૂત ક્ષત્રિય સમાજના મારા ભાઈઓ ઉપસ્થિત થયેલા અને પરસોત્તમ રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કરેલો એનો અમને વિરોધ માટે આવેદન દેવા સારું એક આયોજન ને મિટિંગનું એક આયોજન કરેલું. તેમાં એવું નક્કી થયેલું કે આપણે આવેદન કાલે તારીખ 30ના સવારે 12 વાગે પ્રાંત સાહેબને આવેદન આપવાનું ફરજિયાત થાય છે. કેમ કે અમને એનું એવું દુઃખ છે કે પરસોત્તમ રૂપાલા સાહેબે જે બેટી રોટી બેટીના સંબંધ કર્યા, આ કર્યા, રૂકી સમાજનો મિટિંગમાં જઈ અને ત્યાં પણ એવું બોલેલા, એનો અમને વિરોધ છે અને એનું ઉમેદવારી પત્ર રદ થાય એનું અમે આજરોજ નક્કી કરેલું.
અમે દરેક રાજપૂત સમાજના ભાઈઓ ભેગા થયેલા છે. જે પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે સમાજ વિશે અને આ જે સમાજ વિશે, નારીઓ વિશે, અમારા સમાજના નારીઓ વિશે એમણે જે વાણી વિલાસ કર્યો છે તે ખંભાળિયા રાજપૂત સમાજ અને અમારા ખંભાળિયા તાલુકાના દરેક ગામડામાંથી વિરોધ અમે નોંધાવીએ છીએ. એ વિરોધના અનુસંધાને અમે ગઈકાલે અહીં આવેદનપત્ર અને અરજી આપવા જઈ રહ્યા છીએ કાલે સવારે. અને જો અમારો એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને જો એ ટિકિટ રદ ન થાય તો આવનારા સમયમાં અમે ગુજરાતના તથા ગુજરાતની બહારના પણ રાજપૂત સમાજો બધા ભેગા થઈને, ક્ષત્રિય સમાજ ભેગા થઈને એક ચીમકી ઉચ્ચારવાના છીએ, જે રાજકોટ કાં ગાંધીનગર અમે દરેક મહાસંમેલન યોજીશું અને દરેક રાજપૂત સમાજ અમે મતદાનનો બહિષ્કાર કરીશું. અને તો પણ કંઈ પણ નિવેડો ન આવે તો એનાથી પણ આગળ જે અમારો સમાજ નક્કી કરશે એમાં અમે રાજપૂત સમાજ સાથે, દેવભૂમિ દ્વારકા તથા ખંભાળિયા સમાજ, અમે રાજપૂત સમાજ સાથે જ છીએ.